હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. હવાર હવારમાં નેલ પોલિશ કરવી છે હું ને જીનું બે. સ્કૂલે જવું છે ને તે મેં તૈયાર કરી દીધી. તે મારે કામ તો બધું બાકી છે. એ કે મને પેલા નેલ પોલિશ કરી દે, તો એ કે મારે નેલ પોલિશ કરીને જવું છે એમ કે. મેં કીધું હાલ કરી દો. નખ એના કટિંગ કરવાના છે, પણ આવીને પછી કરશું.
હા,
કાજીનું હવે તો પાછા નેલ પોલિશ થઈ ગઈ એટલે હવે નહીં મેળ આવે. કા
આવી થોડી નેલ પોલિશ લેવાય.
કેમ
આવી થોડી
નથી સારો કલર? સારો છે ને, મસ્ત છે કા?
મને ન ગમે.
કેમ ન ગમે? જો નેલ પોલિશ થઈ ગઈ છે ને હવે જીનું સ્કૂલ જવાની છે.
હા,
નાઈ નાખી છે, આ ટાઈટ નથી ને તે નાઈ નાખી છે કા? જય દ્વારકાધીશ કે તો ખરી નથી કેવું? હે, બેગ લેતી આવી જા અંદરથી. હાલો બેગ, હાલો તમે રેડી થઈ જાઓ. બધું કામ હજી બાકી છે. બેન અંદર એ બધું બાકી જ છે, પણ પેલા આ બેન રેડી કરવા પડે ને.
હું પેલી લેતો એ રાત કરીશું, ખાવશું બીટ.
હા,
હું નકરા બીટ જ ખાવા, મારા મમ્મી સોને કોડી એ નથી ખાવું, બીટ ખાવા છે.
નકરું બીટ ખાવું છે. સોળેલું કોણ પૂરું કરશે આ રોટલા વાળું?
તું.
મારે ખાવાનું છે. જીનું મને કીધું ખાવાનું, એને નથી ખાવું, ના પાડે કા? બીટ ખાઈ તો શું થાય?
वो નીકળે.
લોહી વધે, શું નીકળે? જીનું તો જીનું પણ
वो નીકળે.
હાલો ખાઈ લેવી કા? સોળેલું ખાવાનું જીનું, સોળેલું ખાવું છે. હા, એટલે જ તો ફોન હવે ફેરવતી નથી, હાથ બગડ્યો છે મારો. સોળેલું કર્યું કે નહીં? અત્યારે કપડાં વોશ કરું છું. ખાઈને પછી હું કપડાં વોશ કરવા આવી, કેમ કે નક્કી ન હોય કપડાં કારે વોશ કરવું. ક્યારેક સવારે ધોઈ નાખું, ક્યારેક બપોરે, નક્કી ન હોય. પછી આજ તો છે ને જેવું તેવું સવારે માથું દુખતું હતું ને તો હુઈ ગઈ હતી. જીનુને લેવા ગઈ, દવા લાવી, પછી હુઈ ગઈ હતી. હુઈને પછી હમણાં જાગી 2 વાગે, તો જમ્યું, જમીન પછી કપડાં ધોવા બેઠી. અને આમ થાય કે બહુ ઠંડી હોય ને તે રાજ એમ કહેતા હોય કે કપડાં તારે સવાર નહીં વોશ કરવાના, બપોરે જ કરવાના હોય નહીં ને ઝાઝા પાછા. એટલે અત્યારે ખાધું હોય, ખાઈને પછી વોશ કરી નાખું. કઈ ખોટું કર્યું મેં? ઝારા મજા આવે તારે હોય નહીં ઝાઝા તો હું પછી.
જીનું જો ક્યાં બેઠી બેઠી ફોન જોવે છે. કાંઈ જીનું જો ક્યાં બેઠી છે ઈ. જો આ બેઠી બેઠી ફોન જોવે છે ને 7:30 થઈ ગયા છે સાંજના. અને મારે તો છે ને ખાવાનું પાવભાજી બેન રોજ થોડી હોય, રોજ અને પાવભાજી ખાવી.
પાવભાજી બનાવવાની.
દૂધ આવી ગયું છે તો ખાવામાં શું બનાવવું એવો વિચાર કરું છું. અને આજ તો છે ને પાછી ઠંડી છે નહીં, તો વિચારું છું કે બહાર ચૂલે ખાવાનું બનાવી નાખું એમ. તો સેટઅપ બધું ગોઠવ્યું હશે મેં અહીંયા. આ મજા આવશે બહાર થોડુંક, આજ ગરમી જેવું છે ને તો મેં કીધું આ ચૂલે બેઠા બેઠા હું ખાવાનું અહીંયા બનાવું. ગરમી જેવું છે ને તો હું કાંઈ મજા આવશે અને અહીંયા ને અહીંયા જ ખાઈ લઈશું એમ. કેમ કે અમે આખો ઉનાળો અહીંયા બહાર જ ખાવી ને બહાર જ મજા આવી જાય. અને આજે પાછું ઠંડી જેવું છે ને, છે નહીં મતલબમાં, એટલે હું કહું બહાર જ ગોઠવી નાખી, આજ ચૂલે બનાવી નાખું ખાવાનું એવું વિચાર છે હવાર હવારમાં. પછી આજ મેં અહીંયા જ બનાવ્યું હતું કેમ કે ઠંડી હતી નહીં ને એટલે. હાલો બધી વસ્તુ તો લાવવી પડશે ને ચૂલામાં કંઈક ઓલું કરવા માટે. અમારે લાકડા છે ને ઘણા મને કહેતા હોય લાકડા ક્યાંથી લાવો, પણ આ રાજ લેતા આવે અને એ આ કોથળીમાં પેક કરીને જ લાવો પાછા લાકડા. રાજ છે ને કોથળીમાં પેક કરીને લાવે. આ બધા ફર્નિચર કરતા હોય ને સુરતમાં તો લાકડા પડ્યા હોય કે નહીં, તો અમારે તો અહીંયા એના ફ્રેન્ડને ત્યાં બહુ લાકડા મળી જાય. જો આવા આવા હોય તે આવા લાકડા હોય ને, જો કેટલા મસ્ત મસ્ત, આપને હળગાવાનું મન ન થાય એવા તો લાકડા હોય. જો તે પછી આવા હોય ને તે લેતા આવે, થોડા થોડા, ઝાઝા ન લાવે, થોડા થોડા ખૂટે ને એટલે પાછા લેતા આવે. એમ હોય પૂરા થાય એટલે હું એક દિવસ અગાઉ કહી દઉં કે રાજ લાકડા ખતમ થઈ ગયા છે, તો પાછા લેતા આવે, સાંજે આવે ને ત્યારે લેતા આવે. એટલે આમને માલ્યા કરે. પછી કાલે ખાવ પૂરા થઈ ગયા હોય ને હું ભૂલી ગઈ હોય કહેતા તો ગેસ હોય જ તે બનાવી નાખવાનું એવું હોય. ખાવા આવી જાઓ. શું કહેવાય, ગાંઠિયાનું શાક છે,
હમ.
ગાંઠિયાનું ને ટમેટાનું એટલે કા. અને
ગાંઠિયાનું ટમેટા મિક્સ શાક છે.
આજ પાછી ટાઈટ હતી નહીં ને તે બહાર બેઠા છીએ ખાવા કા.
ઓછી ટાઈટ છે, બહુ નથી, થોડી છે.
મારે છે ને એ દૂધ ખાવું પડશે, ચક્કર આવે છે બહુ.
સારું.
દૂધ ખાધું નહોતું ને હમણાં.
ખાઈ લે, દૂધ ખાઈ લે, ચક્કર આવે ને. શું હોય કે?
શું હોય બીજું ખાસ? આજ ભૂખે લાગી છે.
આજ પાણીપુરી બનાવતી હો.
તે તને નકરું એવું જ ભાવે પાણીપુરી. આ શાક બધું ખાઈ જવાનું છે તારે. નકરું દૂધ નથી પીવાનું ને, શાક ખાવાનું છે બધું.
સારું બન્યું. ટમેટાનું ને સેવ ટમેટાનું શાક તો કરતા હોય, પણ આજ ટમેટાના ભેગા ગાંઠિયા નાખ્યા છે કા? ટ્રાય કર્યું, સારું થાય ને.
હમ.
મજા આવે કા ખાવ, દેશી ખાવાનું કા?
દેશી ખાવાનું, સુલે રાંધેલું હોય ને.
રાજને સુલાનું બહુ ભાવે એમ કેતા હતા, સુલે બનાવી દેજે ખાવાનું કા? આ સવારે જ કેતા હતા ને તે ના, કાલ સાંજે કીધું તું, પછી મેં સવારમાં ટિફિન સુલે જ બનાવ્યું, અત્યારે સુલે જ બનાવી નાખ્યું કા?
સુલે જ બનાવે ને.
કેમ આમ ગેસે ખાવાનું બનેલું ને આઈનું ફેર પડે? ફેર લાગે કઈ?
ફેર તો લાગે જ ને, સ્વાદ ન ફરે?
હમ.
ન ફરે કે?
હે?
સ્વાદ તો ફરી જ જાય ને એમ હું.
રોટલી થોડીક સારી બને નહીં મારાથી. એક ફોટો પાડવાનો છે થંબનેલનો. જીનું, આઈ જો, ફોટો પાડવાનો થંબનેલનો. એનો હરખો નથી આવ્યો. ફરી વાર જો. આવી ગયો. ખવડાવું જીનું? હે?
એ હાથે ખાય.
હાથે ખાય.
હાથે ખાય છે.
સારું, હાલો ખાઈ લેવી. આપણે કાલ મળવી કાલના વિડીયોમાં. જય દ્વારકાધીશ બધાને. જીનું, જય દ્વારકાધીશ બોલ ને. સંભળાણું નહીં હોય. જીનું બોલી સંભળાણું નથી સંભળાણું એમ કે.
જોરથી બોલવું પડે.
જોરથી બોલીશ કે ખાવું છે? હાલો, જીનું તો નહીં બોલે કા જીનું? હાલો હાલો, જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હું ઊભી નહીં થાવ આમ નામ.